બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે હું શેર કરીશ જમવાનો સ્વાદ બમણો કરી દે તેવા મેથિયા ટમેટાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં તમે હજુ સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આવનારી દરેક રેસીપી તમારી પાસે સૌથી પહેલાં પહોંચે. તો ચાલો શરૂ કરીએ. આપણે મેથિયા ટમેટાં બનાવવાના છે, તો તેના માટે મેં અહીં જે માર્કેટમાં કાચા ટમેટાં આવે છે તે લીધેલા છે. આ આ ટમેટાં તો તમે બધાએ જોયા જ હશે. તો આજે આપણે મેથિયા ટમેટાનો સંભારો બનાવશું. ચાર નંગ મેં મરચાં લીધેલા છે. આ મરચાં બિલકુલ મોળા છે. અહીં મેં ચાર ચમચી કાચી મેથી લીધેલી છે અને એક ચમચી નમક લીધેલું છે. વઘાર કરવા માટે તેલ જોશે, બાકીના મસાલા ઉપરથી નાખીશું. સૌપ્રથમ તો પહેલાં આપણે ટમેટાં અને મરચાંને કટ કરી લેશું. ટમેટામાંથી ડીટિયા કટ કરી લેશું. ટમેટાં અને મરચાંને મેં પહેલેથી જ ધોઈ લીધેલા છે. એકદમ તાજા ટમેટાં લેવાના, તેનો મેથીયો સંભારો બહુ સારો બને છે. આ રીતની ટમેટાની ચીરો બનાવવાની. હવે મરચાં કટ કરી લેશું. એક મરચાંમાંથી ચાર ટુકડા કરીશું. આ રીતના મરચાંના ટુકડા થઈ ગયા છે. અંદરની નસ અને બી આપણે નહીં કાઢીએ, કારણ કે આ મરચાં એકદમ મોડા હોય છે. હવે મેથી શેકી લેશું. ગેસ ચાલુ કરીશું. કઢાઈમાં મેથી નાખી દેશું. મેથીનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી મેથીને શેકાવા દેશું. મેથી શેકીને મરચાંમાં નાખીએ તો મેથીની કડવાશ થોડીક ઓછી થઈ જાય છે અને મરચાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે ક્યારેય ટમેટાનો મેથી સંભારો ન ખાધો હોય તો ચોક્કસથી બનાવજો. એક રોટલીની જગ્યાએ તમારે બે રોટલી ચાલી જશે. આ રીતે મેથીને શેકી લેવાની, જેથી કરીને મેથીની કડવાશ ઓછી થઈ જાય.
જોઈ શકો છો ને, આ રીતની મેથી શેકાવા દેવાની. હવે મેથીને નીચે ઉતારી લેશું ને ઠંડી કરવા મૂકી દેશું. હવે ટમેટાનો સંભારો વઘારશું. દોઢ પાવરા જેટલું તેલ નાખીશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થઈ જાય એટલે ગેસ ધીમો કરી નાખવાનો. એક ચમચી રાઈ નાખીશું. અડધી ચમચી આખું જીરું નાખશું. અડધી ચમચી હિંગ નાખશું. હવે મરચાં વઘારી લેશું. ધીમા ગેસ ઉપર જ બંને વસ્તુને પાકવા દેવાની. ઉપર ટમેટા નાખી દેશું. આ સંભારામાં રાઈનું પ્રમાણ વધારે રાખવાનું. એક ચમચીની ચોથા ભાગની હળદર નાખશો. એક ચમચી નમક નાખશો. સ્વાદ પ્રમાણે નમક નાખવાનું. આ બંને વસ્તુને થોડીક વાર પાકવા દેશું. ત્યાં સુધીમાં આપણે મેથી પીસી લેશું. મેથી પીસવા માટે નાની મિક્સર જાર લીધેલી છે, તેમાં મેથી પીસીશું. એક ચમચી આખા ધાણા નાખીશું. બંને વસ્તુને હાઈ ક્લાસ પીસી લેશું. આપણે મેથીનો દરદરો પાવડર તૈયાર કરવાનો છે. આ રીતનો કરકરીયો પાવડર થઈ જવો જોઈએ. થોડાક ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી સંભારો પાકવા દેશું. શાકને પણ ભૂલાવી દે તેવો સંભારો આ તૈયાર થાય છે.
આ રીતનો સંભારો પાકવા દેવાનો. ગેસ ધીમો કરી નાખશું. ઉપરથી બે ચમચી જેટલી મેથી વેરી દેશું. ચોક્કસથી તમે આ રીતનો સંભારો બનાવજો, ખૂબ જ ખાવાની મજા આવશે. જોઈ શકો છો ને કેટલો સરસ સંભારો થયો છે તૈયાર. જોતાં જ ખાવાનું મન થઈ જાય. હવે ગેસ બંધ કરી દેશું અને મેથિયા ટમેટાને નીચે ઉતારી લેશું. એક રોટલીની જગ્યાએ બે રોટલી ખાવ તેવો સંભારો તૈયાર છે. ઉપરથી મેથીનો પાવડર વેરી દેશું, જેથી કરીને સ્વાદ બમણો થઈ જાય. તો તૈયાર થઈ ગયો છે મેથિયા ટમેટાનો સંભારો. તમને જો મેથિયા ટમેટાના સંભારાની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો ને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ મેથિયા ટમેટાનો સંભારો કેવો લાગ્યો અને તમે ચોક્કસથી આ રીતે બનાવજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય યોગેશ્વર.